અને નોકરી મેળવવા માટે કેટલી મહેનત કરી છે, કેટલી મજૂરી કરી છે. જો ક્યાંય માનતા અને રમેલ કરીને માનતા રાખી પડી હોત કે ભાઈ હું આ રમેલ એક કરીશ, મને નોકરી મળી જાય, તો એક એક નોકરી મળી હોત. એટલે શક્ય એટલા અંધશ્રદ્ધા તમારી 100% હોઈ શકે, પણ અંધશ્રદ્ધામાંથી સમાજને બહાર કાઢવા માટેની ખૂબ જરૂર છે. સમાજ એ પાછું અહીં આ બાજુ બંધ કરાવશું અને પાછા મંદિરમાં રમેલામાં વળી ગયા તો આય બચાયેલું છે એ પાછું અહીંયા છે. એટલે એને પણ શક્ય હોય એટલું રોકવા માટેના પ્રયત્નો કરવા પડે કે મુકેશ અંબાણી કે ગૌતમ અદાણી કે આરે મોટા મોટા ઉદ્યોગપતિઓ હોય તો આમણે કોઈ દાડો કોઈને એમને તમે કોઈથી એમને અહીંયા રમેલ થઈ હતી એવું કોઈ દાડો તમે સાંભળ્યું છે? એમને ચાહે માનતા રાખી હોય એવું ચાહે સાંભળ્યું છે? એમને ક્યાંય અંધશ્રદ્ધા રાખીને ચાહે પૂનમો બાંધી હોય એવું તમે સાંભળ્યું છે? એમના પેઢી દર પેઢી જેટલા વડવાઓએ મજૂરી કરી હોય ત્યારે એ લોકો સ્ટેજે પહોંચ્યા હોય. એટલે કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી. ભગવાને ગીતામાં પણ કીધું છે કે ભાઈ તું કર્મ કર, ફળ મારે આપવાનું છે. ધંધા રોજગારની તકલીફ હોય આર્થિક રીતે તો શેર સંબંધી કે ભાઈઓને કે એને કહેવું પડે અથવા તો કાંઈ નાના મોટી લોનની વ્યવસ્થા કરવી પડે. બાકી બીજું કાંઈ આડા અવળું કાંઈ એકાબીજાના ઓલા કરવાથી કોઈ દાડો રાયગઢજી મેળ આવે નહીં.